તો શું કે ગુજરાતી મિત્રો, આજનું માર્કેટ હતું જોરદાર. આપણે જે લેવલ કાલે આપેલા હતા તેની એ લેવલની બધાય લેવલની નીચે માર્કેટ ઓપન થયું હતું, એટલે આપણા લેવલ કાંઈ કામમાં નહીં આવ્યા હોય. તમારી આ લેવલ જે છે એ બધા આપણે લાઈવ માર્કેટમાં દોરેલા હતા. તેમ છતાં પણ સારું એવું આપણે કાલે ડિસ્કશન કર્યું એમ ગેપ ડાઉન ખુલે તો પણ નીચે જવાના જ ચાન્સ છે. એ રીતે અહીંયા સારી એવી પ્રાઇઝ એક્શન બનાવી, એમ પેટર્ન બનાવ્યો 5 મિનિટમાં જોઈ લ્યો. હા, અહીંયા એમ પેટર્ન બનાવીને માર્કેટ નીચે પડ્યું હતું, જે એમની મુવમેન્ટ આપણે પકડીને સારો એવો પ્રોફિટ કર્યો છે. અને જે ડે લો અને ડે હાઈ માર્ક કરીને ટ્રેડ કરે છે 15 મિનિટની કેન્ડલનો, એને પણ આ કેન્ડલમાં સારો એવો પ્રોફિટ થયો હોય છે. તો ઓવરઓલ આજનો દી સારો હતો. એચડીએફસીના ન્યૂઝના કારણે અને ચાઇનામાં જે ન્યૂઝ આવ્યા હતા એના કારણે ચાઇના માર્કેટ પણ ડાઉન હતું, જેના કારણે ઓલ ઓવર ગ્લોબલ માર્કેટમાં પણ સારી એવી ગિરાવટ જોવા મળી હતી, જેના કારણે આપણું banknifty 1700 point gap down ખુલેલું અને પછી પણ સારી એવી ગિરાવટ જોવા મળી હતી. ઓકે, આ તો થઈ ગયું આજનું. હવે આપણે વાત કરી લઈ nifty, જેની એક્સપાયરી છે કાલે, એના વિશે. Niftyમાં પણ જોઈ શકો છો સારો એવો ફોલ જોવા મળ્યો હતો. જે આ રેન્જમાં હતું રેન્જનું બ્રેકઆઉટ થઈ ગયું છે. આ એટલો ટાર્ગેટ આ નીચેની સાઈડ હોય એના કરતાં જાજો ટાર્ગેટ આવી ગયો છે. હવે માર્કેટ જો ડાઉન ટ્રેન્ડ અહીંથી ચાલુ થઈ ગયો હોય છે તો કાલે માર્કેટ ગેપ ડાઉન ખુલશે. ગેપ ડાઉન ખુલ્યા પછી થોડું ઘણું નીચે જશે. આપણે લેવલ કાઢી લઈ Niftyના. એના લેવલ કાઢવા આપણે પહેલાં મોટા ટાઈમ ફ્રેમમાં જવું જોશે, કારણ કે મેજર એક બે લેવલ નીકળશે. હા, હવે આ બધા તો સ્ટોપ લોસ હન્ટિંગ થઈ ગયા છે. આ એક રેલીનો સ્ટોપ લોસ હન્ટિંગ બાકી છે, એટલે એના માટે આપણે યુઝ કરીએ ફિબોનાચી લેવલનો. આ ટોપ ટુ બોટમ એકાદા બે આપણે લેવલ કાઢી લઈ, ક્યાં સુધી પડી શકે, ક્યાં સપોર્ટ છે. પેલો સપોર્ટ અહીંયા છે 21,434નો, અને સારું એવું ડાઉન ટ્રેન્ડમાં છે માર્કેટ, એને બ્રેક કરશે તો અહીંયા સુધી આવી શકવાના પૂરેપૂરા ચાન્સ છે 20,871 સુધી. હવે વયા જાય 15 મિનિટમાં. 15 મિનિટમાં પણ મેજર બહુ કાંઈ લેવલ નથી, પરંતુ જો માર્કેટ ફ્લેટ ખુલે, ફ્લેટ એટલે બંધ થયું તેની આજુબાજુ ક્યાંક ખુલે અને ડાઉન સાઈડ અહીંયા બ્રેકઆઉટ કરે તો પેલો ટાર્ગેટ 21,500નો 60-70 પોઈન્ટની મુવમેન્ટ દેખાય છે, હજી પેન્ડિંગ છે 21,500 સુધી. અને મેઇન આપણે ફિબોનાચી લેવલ 21,434 સુધી આવી શકવાના પૂરેપૂરા ચાન્સ છે. અને જો માર્કેટ ગેપ અપ ખુલશે અહીંયા ક્યાંક તો આના ઝોનમાં બંધ થઈ જશે, કારણ કે બે બાજુ સેલરો સેલ કરી અને બેસી જાય શાંતિથી અને બાયરોના સ્ટોપ લોસ ખાહે. એટલે ગેપ અપ ખુલે તો ટ્રેડ કરવાનું ટાળજો બને ત્યાં સુધી. અને સ્કેલ્પિંગ કરવું હોય તો આ સ્વિંગ છે, આ સ્વિંગની ઉપર જતા તમે સી સાઈડ ટ્રેડ કરી શકો એક બે કેન્ડલનો. એનું લેવલ આપણે તમને દોરી દઈ. આ સ્વિંગ ગઈ છે અને અહીંયા થોડું ઘણું સપોર્ટ રેઝિસ્ટન્સ જેવું મેજર લેવલ પણ છે. એટલે ગેપ ડાઉન ખુલે તો સાઇડવેઝ માર્કેટ રહેશે એવા ચાન્સ છે. અને જો ગેપ ડાઉન ખુલે તો આ આપણું લેવલ એક છે, ત્યાં સુધી આવવાના ચાન્સ છે. અહીંયા પછી કઈ રીતના રિએક્ટ કરે કે કઈ રીતના પ્રાઇઝ એક્શન બનાવે એ બહુ અગત્યનું રહેશે કાલ માટે. જે રીતના પ્રાઇઝ એક્શન બનાવે, અપસાઇડ બનાવે કે ડાઉન સાઇડ બનાવે, એ રીતના આપણે ટ્રેડ લેવાનું રહેશે. એટલે કે લાઈવ માર્કેટમાં જ ખબર પડશે. ઓકે મિત્રો, આજના લેવલ આ રહ્યા, માર્ક કરી લ્યો. માર્ક કરો આ લેવલને અને માર્ક કરો આ Niftyના લેવલને અને ટ્રેડ કરજો આ લેવલ ઉપર. મળીએ કાલે પરમદીની સેન્સેક્સ એક્સપાયરીના લેવલ માટે.